આખે આખું ગુજરાત ડૂબશે પાણીમાં. જળબંબાકારથી લઈને ગુજરાતમાં ભયંકર તોફાની અને જળબંબાકાર વરસાદ તૂટી પડે તેવા ગુજરાતમાં ભારેથી અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આવનારી 12 કલાકની અંદર કાળા ડિબાંગને ઘોર અંધારપટવાળા વાદળોના ભયંકર ઝુંડ ગુજરાતમાં તૂટતા જોવા મળવાના છે. આભ ફાટતું હોય તેમ ગુજરાતમાં અત્ર તત્ર ને સર્વત્ર 10 ઇંચથી લઈને 13 ઇંચ સુધીનો ભયંકર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. અનેક મકાનો પાણીમાં ડૂબતા જોવા મળવાના છે. અનેક ગાડીઓ હવેથી પાણીમાં તણાતી જોવા મળવાની છે. ગુજરાત ઉપર બારે મેઘ ખાંગા થતા હોય તેમ ચાલી રહેલા પવિત્ર ભાદર માસ અને ગુજરાતમાં ચાલી રહેલા મઘા નક્ષત્રની અંદર જળબંબાકાર વરસાદનો અતિ ભયંકર ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. આવનારી 12 કલાકની અંદર મેઘરાજાનું ભયંકર દબાણ અને સિસ્ટમનો મોટો ખતરો ગુજરાત ઉપર આંધી તુફાન વંટોળ સાથે તૂટી પડતો જોવા મળવાનો છે. ગુજરાત ઉપરથી અત્યારે ભારેથી અતિ ભયંકર વરસાદ વાળી મજબૂત સિસ્ટમની ઘાત ગુજરાત ઉપર ઘેરાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે નવી દિલ્હી, ગ્વાલિયરના ક્ષેત્રમાં જોધપુરના વિસ્તારથી ગુજરાત, અલાહાબાદના ક્ષેત્રથી ધાનબડના પંથક ઉપર, નાગપુરના વિસ્તારથી ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલવી અને મુંબઈના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ અત્યારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો જોઈ શકો છો. આ સંપૂર્ણ વિસ્તાર ઉપર યુસીએ એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાનો તીવ્ર દબાણ સક્રિય બનીને ભારેથી અતિ ભયંકર વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી શકે છે, કારણ કે તોફાની પવનોની તીવ્રતા અને ભયંકર વીજળીના કડાકા સાથે ગુજરાતમાં ઘોડાપુર આવે તેવા અનેક જિલ્લાઓમાં પૂર આવવાની શક્યતા દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવી દિલ્હીના વિસ્તારથી લઈને રાજસ્થાનનો વિસ્તાર અને ગ્વાલિયરના વિસ્તારની અંદર પણ નવી નવી લો પ્રેશર સિસ્ટમનું અત્યારે પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે.
ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારથી કરાચીના ક્ષેત્રમાંથી તોફાની પવનો પોતાની દિશા બદલીને ગુજરાત તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી 12 કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. નાગપુરના ક્ષેત્રથી ધાનબડના વિસ્તારમાં, ભુવનેશ્વર અલ્હાબાદના ક્ષેત્રથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી અનેક પ્રકારની નવી નવી સિસ્ટમો આગળ વધતી જોવા મળી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ નવી નકોર આગાહી પ્રમાણે વરસાદના મોડલની અંદર પણ ઓચિંતાનો મોટો પલટાવ હાલ અત્યારે ગુજરાત ઉપર આવતો જોવા મળી રહ્યો છે. વરસાદના મોડલની અંદર આવી રહેલા ઓચિંતાના પલટાવની સાથે ગુજરાતમાં સક્રિય બનેલો આ વરસાદનો નવો રાઉન્ડ હજી પણ ખુખાર સાબિત થતો જોવા મળી રહ્યો છે. આજથી લઈને આવનારી 27 તારીખ સુધી ગુજરાત ઉપર વરસાદનું ભયંકર જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારમાં વિઝિબિલિટી ઘટતી જોવા મળી રહી છે. જો ગુજરાતની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના ક્ષેત્રમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને કચ્છના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે આંધી તુફાન વંટોળની સાથે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ ગુજરાત ઉપર પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્ર તત્ર ને સર્વત્ર વરસાદ વરસતો હોય તેમ 8 ઇંચથી લઈને 14 ઇંચ સુધીના જળબંબાકાર વરસાદની ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારથી લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તાર ઉપર ઘોર અંધારપટની સાથે કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઝુંડ મંડરાઈ રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તમે લાઈવ સિસ્ટમનું જોર પણ જોઈ શકો છો. સૌરાષ્ટ્રના ક્ષેત્રની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને કરાચીના વિસ્તારમાંથી બદલતી સિસ્ટમની દિશાની અસરના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે ભયંકર પરિભ્રમણ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારમાં પોતાની તોફાની અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયાની અંદર અનેક પ્રકારની હાઈ પ્રેશર સિસ્ટમ અને લો પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના વિસ્તારમાંથી બદલાતી તોફાની પવનોની દિશાના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે પવનની ઝડપ 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવર જવર ગુજરાત પર વધતી જોવા મળી રહી છે. જેમાં સૌરાષ્ટ્રના ક્ષેત્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં આવનારી 3 કલાકની અંદર હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ, ભાદરવી અતિ ભયંકર સાબિત થતો હોય તેમ ગુજરાતની અંદર ચંદ્ર ફરતે હવેથી કુંડાળું બનતું જોવા મળવાનું છે. કાળા ડિબાંગ વાદળો ચંદ્ર ફરતે ઘેરાતા જોવા મળવાના છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્ર તત્ર સર્વત્ર મેઘરાજાનો ભયંકર કાળો ઘેરાવો ગુજરાત ઉપર બનીને વરસાદ માટેનું પુષ્કળ દબાણ ગુજરાતમાં દર્શાવતો જોવા મળવાનો છે. વધી રહેલી નવી નવી સિસ્ટમની દિશા અને બદલાઈ રહેલા તોફાની પવનોની તીવ્રતાને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓ જાહેર કરીને કયા જિલ્લામાં કેવો વરસાદ વરસવાનો છે જેની પણ આજથી લઈને ગુજરાતમાં આવનારી 27 તારીખ સુધીની સવિસ્તૃત તાજી લેટેસ્ટ માહિતી અપડેટ કરવામાં આવી રહી છે. પરંતુ આપણે અત્યારે લાઈવ સિસ્ટમની જો માહિતી મેળવીએ તો લાઈવ સિસ્ટમનું જોર મધ્ય ગુજરાતના વિસ્તાર ઉપર અત્યારે ભયંકર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં પણ ખાસ કરીને અહેમદાબાદના વિસ્તાર ઉપર ભારેથી અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. લુણાવાડાના ક્ષેત્રથી ગોધરા, દાહોદના વિસ્તારથી લઈને નડિયાદના ક્ષેત્રમાં, ધોળકાના પંથકથી ખંભાતના વિસ્તારમાં, વડોદરાના ક્ષેત્રથી લઈને બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના વિસ્તારમાં રોડ રસ્તાઓ પર ભયંકર પાણી પાણીના દ્રશ્યો જોવા મળવાના છે. અનેક જિલ્લાઓની અંદર ઘોડાપૂર આવતું હોય તેમ બે કાંઠે નદી નાળા છલકાતા જોવા મળવાના છે. તોફાની પવનોની તીવ્રતાના કારણે ગુજરાતની અંદર અનેક મકાનોના પતરા ઉડતા જોવા મળવાના છે, તો અનેક ગાડીઓ હવે પાણીમાં તણાતી હોય તેવા અતિ ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાત ઉપર અત્યારે નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સક્રિય બની રહેલા શિયર ઝોનના મજબૂત ઘેરાવા ગુજરાત ઉપર પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. રાજસ્થાનના વિસ્તારમાંથી પણ લો પ્રેશર સિસ્ટમનું દબાણ આગળ વધીને ગુજરાતના વિસ્તારમાં હલચલ દર્શાવતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં અતિ ભયંકર વરસાદને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ઓખા બંદરથી લઈને દેવભૂમિ દ્વારકાના સૌરાષ્ટ્રના વિસ્તારમાં અત્યારે તોફાની પવનની ભયંકર હલચલ સાથે મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળી રહ્યું છે. ખંભાળિયા, લાલપુર, કાલાવાડ, ભાણવડના ક્ષેત્રથી ચીખલી, ભાટિયાના વિસ્તારથી ઉપલેટા, જેતપુરના વિસ્તાર ઉપર, તેની સાથે સાથે પોરબંદરના ક્ષેત્રથી કુતિયાણા, જુનાગઢના વિસ્તારથી કેશોદ, કડાચના વિસ્તારમાં માંગરોળના ક્ષેત્રથી વિસાવદર, બગસરા અને ધારીના પંથક ઉપર પણ ભારેથી અતિ ભયંકર વરસાદનું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. વેરાવળ, કોડીનાર, ઉના, તુલસી શ્યામના ક્ષેત્રથી રાજુલાના વિસ્તારની અંદર પણ આવનારી 3 કલાકની અંદર રીતસરનું આભ ફાટતું હોય તેમ આંધી, તુફાન, વંટોળ, ભયંકર તોફાની પવનોને કડાકા ભડાકા સાથે અમરેલી, પાલીતાણા, તળાજા, ખડસલિયાના ક્ષેત્રથી મહુવાના વિસ્તાર અને ભાવનગરના દરિયાઈ કાંઠાના ક્ષેત્રથી લઈને સોનગઢના વિસ્તારની અંદર આવનારી 3 કલાકની અંદર કંઈક નવા જૂની સક્રિય બનતી હોય તેમ ગુજરાતમાં વાવાઝોડાની સાથે અટવાયેલું ચોમાસું હવે ખુખાર બનીને ગુજરાતના વિસ્તારમાં વરસાદનું પુષ્કળ દબાણ દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગોંડલ, જસદણના વિસ્તારમાં, ગઢડાના ક્ષેત્રથી લઈને બાબરાના વિસ્તારમાં, કાલાવડના પંથકથી રાજકોટ, ચોટીલાના ક્ષેત્રથી રાણપુર, બોટાદના વિસ્તારથી લઈને જામનગરના ક્ષેત્ર ઉપર, ધ્રોલ વિસ્તારથી સાવડી, મોરબીના ક્ષેત્રથી વાંકાનેર, થાન પંથકથી લઈને ગુજરાત રાજ્ય ઉપર સુરેન્દ્રનગરના વિસ્તારમાં, લીંબડીના ક્ષેત્રથી ધંધુકા, રાણપુરના વિસ્તારથી લઈને નળ સરોવરના ક્ષેત્રની અંદર અને હાલવડના વિસ્તારથી માવિયા, નવલખીના વિસ્તારની અંદર અને ધાંગધ્રાના વિસ્તારની અંદર, આમ ઉત્તરીય સૌરાષ્ટ્રના પંથકમાંથી પસાર થતી અત્યારે તોફાનીય વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનની ભયંકર અસરોની સાથે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો પોતાની દિશા બદલીને દરિયાઈ કાંઠાની અંદર સૌરાષ્ટ્ર સાથે અત્યારે તોફાની પવનો ત્રાટકતા જોવા મળી રહ્યા છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આવનાર 3 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં કરંટ પેદા થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર 3 નંબરનું સિગ્નલ પણ અત્યારે લગાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે દરિયો પણ ગાંડોતુર બનતો હોય તેમ ગુજરાતની અંદર 10 થી લઈને 14 ફૂટ ઊંચા મોજા અત્યારે દરિયાની અંદર ઉછળતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમનું વિરામ લીધા બાદ ફરી એકવાર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનો ખતરો વધતો હોય તેમ 5 થી લઈને 9 ઇંચ સુધીના વરસાદની આગાહી દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે. જેમાં દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્ર, જેમાં વલસાડ, આહવાના પંથકથી વ્યારાના વિસ્તારમાં, સુરતના ક્ષેત્રથી લઈને ભરૂચના વિસ્તાર ઉપર, રાજપીપળાના વિસ્તારથી આમોદના ક્ષેત્ર ઉપર, સાથે સાથે નર્મદાના વિસ્તારની અંદર, તે ઉપરાંત ડાંગના ક્ષેત્રથી લઈને તાપીના વિસ્તાર, આમ દક્ષિણીય ગુજરાતના સાતે સાત જિલ્લાઓની અંદર આગામી 3 કલાકની અંદર કંઈક નવા જૂનીની સાથે આકાશ પાતાળ એક થતું હોય તેમ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડના વિસ્તાર ઉપર પણ ભારે વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળ્યું છે.
કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે ઘોર અંધારપટની સાથે કાળા ડિબાંગ વાદળોનો મજબૂત ઘેરાવો કચ્છ ઉપર પોતાની અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારથી મોસ્કોટ, તુર્બેટના ક્ષેત્રથી કરાચીના વિસ્તાર અને પાકિસ્તાનના વિસ્તારથી રાજસ્થાનના ક્ષેત્ર તરફથી આવી રહેલી અત્યારે તોફાની પવનોની દિશા અને વધી રહેલા દિવસે ને દિવસે ભેજના પ્રમાણને લઈને કચ્છના વિસ્તાર ઉપર પણ વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, ગ્વાલિયરના ક્ષેત્રની અંદર એક નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને પોતાનો સ્ટ્રફ લાઇનનો મજબૂત ઘેરાવો લંબાવતું હોય તેવો દ્રશ્ય અત્યારે લાઈવ સિસ્ટમ થકી જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમની લાઈનો અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તાર સુધી આવી રહેલી જોવા મળી રહી છે, જેની અસરને લઈને ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રની અંદર જેમાં થરાદ, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્માના ક્ષેત્રમાં મહેસાણાના વિસ્તારથી હિંમતનગરના વિસ્તાર ઉપર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી 3 કલાકમાં મેઘરાજાનું ભયંકર તાંડવ સક્રિય બનતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં અત્ર તત્ર ને સર્વત્ર ભારેથી લઈને અતિ ભારે વરસાદનો મોટો ખતરો ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ તાજીને નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર કયા તારીખ દરમિયાન કેવો વરસાદ વરસતો જોવા મળશે, જેની આવનાર 7 દિવસ સુધીની અંદર જિલ્લાઓ પ્રમાણે તારીખો દ્વારા કયા જિલ્લામાં કેવા વરસાદનો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની જિલ્લાઓ પ્રમાણે લાઈવ અપડેટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર સક્રિય બનેલો વરસાદનો નવો રાઉન્ડ ખેદાન મેદાન મચાવવા માટે ગુજરાત ઉપર તૈયાર બેઠેલો જોવા મળ્યો છે. તમે જોઈ શકો છો, આવનારી 3 કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસવા અંગે યલો એલર્ટની રીતસરની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી પ્રમાણે 23 તારીખના રોજ ગુજરાત ઉપર 24 તારીખના રોજ, 25 તારીખના રોજ અને 24 તારીખથી 27 તારીખ અને આવનારી 28 તારીખ સુધી જળબંબાકારથી લઈને અત્ર તત્ર ને સર્વત્ર ગુજરાત ઉપર મેઘરાજાનું તાંડવ ચોતરા કાઢી નાખે તેવા ભારેથી અતિ ભયંકર વરસાદને લઈને હાઈ એલર્ટ ગુજરાત માટે આવનારી 28 તારીખ સુધી ભારે વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે.
ફક્ત વરસાદ નહીં પરંતુ ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળો ફાટતા હોય તેમ ભયંકર વીજળીની સાથે સાથે ગુજરાતમાં કડાકા ભડાકા સાથે આભ ફાટવાને લઈને ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ ભારે વીજળી પડવાની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ માહિતી જોઈ શકો છો. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ, ભારતીય મોસમ વિભાગ દ્વારા આ લેટેસ્ટ માહિતી જાહેર કરવામાં આવી છે, જેમાં ગુજરાતના છૂટા છવાયા વિસ્તારોની અંદર મેઘગર્જનાની સાથે 30 થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની સાથે ગુજરાતમાં મેઘ તાંડવ વરસવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમાં આવનારી કલાકની અંદર ગુજરાતનું હવામાન ઓચિંતાનું બદલાતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર મેઘરાજાની સવારી ગુજરાતમાં તબાહી મચાવવા માટે આગળ વધતી જોવા મળવાની છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા લેટેસ્ટ માહિતી અપડેટ કરવામાં આવી છે, જેમાં 27 અને 28 તારીખ સુધી વરસાદીય સિસ્ટમનું ભયંકર દબાણ ગુજરાતને ગમરોળતું જોવા મળી શકે છે. જેમાં આવનારી 3 કલાકની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે શું નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી અપડેટ કરવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને આપણે લાઈવ માહિતી મેળવીએ તો તમે અત્યારે લાઈવ જોઈ શકો છો. ભારતીય હવામાન વિભાગની નવી નકોરને નવી તાજી માહિતી પ્રમાણે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં અરવલ્લીના ક્ષેત્રમાં મહીસાગરના વિસ્તારથી દાહોદનો વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, આમ આવનારી 3 કલાકમાં ગુજરાતના 4 જિલ્લાની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવા અંગે રીતસરનું ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર જિલ્લાઓ લખી રાખજો, કારણ કે ગુજરાત રાજ્યની અંદર આ વિસ્તારમાં અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. જેમાં દાહોદ, મહીસાગર, અરવલ્લી અને વલસાડના વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસવા અંગે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત અત્યારે ગુજરાતના છૂટાછવાયા અનેક સ્થળોની અંદર ભારે વરસાદની ચેતવણીને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં આગામી 3 કલાકમાં જામનગર, મોરબી, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડાના વિસ્તારથી લઈને પંચમહાલ, છોટા ઉદયપુર, ડાંગના ક્ષેત્રથી નવસારીના વિસ્તારમાં ભયંકર તોફાની પવનની હલચલ સક્રિય બનીને ગુજરાતમાં જોર દર્શાવતું હોય તેમાં સંપૂર્ણ વિસ્તારો ઉપર ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં વરસાદનું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. આણંદના ક્ષેત્રથી લઈને વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપીના ક્ષેત્રથી લઈને અહેમદાબાદના વિસ્તારની અંદર પણ ગાજવીજ સાથે વરસાદનું તીવ્ર દબાણ ગુજરાતમાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ આવનારી 3 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. સાથે સાથે આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ આવતીકાલ માટે સાબરકાંઠા, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી અને વલસાડના વિસ્તારની અંદર કાલે પણ અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ઓરેન્જ એલર્ટ આ જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત પોરબંદર, રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહેસાણાના વિસ્તારથી બનાસકાંઠાના ક્ષેત્રની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ તાજી માહિતી પ્રમાણે આવનારી 28 તારીખ સુધી ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે.